હેલો મિત્રો, તો સોના અને ચાંદીના તાજા ભાવ જાણવા માટે HK_NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો આપણે આજનો ચાંદીનો ભાવ જાણીશું. 1 ગ્રામ ચાંદીનો ભાવ, 8 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ, 1 કિલો ચાંદીનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, ગઈકાલનો 1 કિલો ચાંદીનો ભાવ આટલો હતો, આજનો 1 કિલો ચાંદીનો ભાવ આટલો છે. ફેરફારની વાત કરીએ તો 2900 રૂપિયાનો ફેરફાર થયો છે. 22 કેરેટ સોનાનો ભાવ, 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, ગઈકાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો, આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે, 20 રૂપિયાનો ફેરફાર થયો છે. 24 કેરેટ સોનાનો ભાવ, 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, ગઈકાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો, આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે, 20 રૂપિયાનો ફેરફાર નોંધાયો છે. આપણો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. રોજ અવનવા તાજા ભાવ જાણવા માટે HK_NEWS ચેનલને સબસ્ક્રાઈબ.